Good morning and welcome back to our channel again. તો જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધાને, મજામાં ને? તો જો અમે લોકો સવારમાં વહેલા વહેલા કોટેજ પરથી નીકળી ગયા છીએ અને નિકુંજને એ લોકો હમણાં 2 કલાક પછી નીકળે છે. જય સ્વામિનારાયણ આશીષ.
જય સ્વામિનારાયણ.
છોકરાઓ બી જો વહેલા ઉઠીને રેડી થઈ ગયા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો અમારે જવાનું છે લંડન, કેમ કે ત્યાં રાજકોટ ગુરુકુલના સંતો આવે છે ને, તો
મહારાજ દેવકૃષ્ણ સ્વામી.
તો એમને લોકોને મળવા સભા ને એવું છે, તો અમે લોકો લંડન જવાના એટલે અમે વહેલા નીકળી જઈએ છીએ. અને ઓલમોસ્ટ અમારી જર્ની છે 8 કલાકની ને?
8 કલાક.
અને વચ્ચે I think 2-3 કલાક વોલ્ટ લઈશું, તો સાંજે 7:30 પહોંચી જઈશું લાગે છે. 8 વાગે.
6, 7, 7, 7:30.
સભાનો સમય થાય ત્યાં કદાચ અમે પહોંચી જઈશું. તો જોઈએ હવે વચ્ચે રસ્તામાં શું કરીએ છીએ અને કેટલા વાગે ત્યાં પહોંચીએ, તો જોતા રહો અને અમારી સાથે તમે પણ. ચલો લંડન જઈએ, સ્કોટલેન્ડથી લંડન. તો જોતા રહો આગળ અમે લોકો શું કરીએ. હોર્સના મોઢા દેખાવા માંડ્યા આશીષ. આપણે અહીંયા જવાનું છે.
જઈએ હવે પણ.
તો જો અહીંયા વચ્ચે એક શું છે નામ?
Continue for 3/4 of a mile.
The Helix, home of the Kelpies. તો અહીંયા એક પોઈન્ટ છે, એ જોવા માટે આવ્યા છે. ફેમસ પોઈન્ટ છે સ્કોટલેન્ડનો, હે ને, એડિનબરોનો. તો જોઈએ કે શું છે. જો કેવું બનાવ્યું છે ગ્રાસમાંથી.
Oh my God, look at the unicorn.
ઓહો, આટલી બધા તો પબ્લિક આવી ગયા છે. તો 9:15 થયા, 9 વાગે ઓપન થાય છે. પાર્કિંગ તો ફૂલ થઈ ગયું આશીષ.
See the horse.
છે.
In 300 yards.
હોર્સના હેડ તો દેખાવા મળ્યા આશીષ.
એક ઉપર જોવે છે, નીચે જોવે છે. ઉપર જોવો, નીચે તો બધી બાજુ જોવો એમ કે છે. પણ કેના
તો ફાઇનલી જો પહોંચી ગયા છીએ ધ કલ્પીસ જોવા માટે. અહીંયા છોકરાઓએ જો.
હોર્સ છે તો નિયરલી 30 મીટર છે હો.
હે?
30 મીટર.
30 મીટર ઊંચા છે અને સ્ટીલના બનેલા છે ને.
એટલે ફૂલ હેવી છે આ.
હમ હમ. આપણે જો ને આશીષ, નટ બોલ્ટ લગાડેલા છે.
પણ સાંજે, અત્યારે દિવસે ના ખબર પડે, સાંજે આવીએ ને તો લાઇટિંગ બાઇટિંગ બહુ મસ્ત દેખાય છે. અને આ ફુવારા ફાઉન્ટન છે, જો લેક જેવું છે ને એ છે ને, અહીંથી છે ને આ રાઈડ બધી બોટિંગમાં રાઈડ કરવાનું સાધન છે.
હા, દેખાય છે આ બાજુ જો પેલું.
રાઈડ કરવી ને એના માટે બાઇક રાઇડિંગ, સાયકલ રાઇડિંગ, એના માટે એ આપેલું છે.
હમ હમ. તો બી આ ફેમસ પોઈન્ટ છે ને, આકર્ષણનું કેન્દ્ર. ચલો મંત્ર, હોર્સ રાઇડિંગ કરવું છે? ચલો ચલો. તો આ વ્યૂ પોઈન્ટ જોવાઈ ગયો છે. Bye bye horses. કેટલું સરસ બનાવ્યું છે નહીં આશીષ?
આખું સ્ટીલનું છે જો, પણ 30 મીટર ઊંચા છે.
એની પાસે આપણે બચ્ચું લાગીએ છીએ. ખાલી આમ ઘોડાના ખાલી હેડ બનાવેલા છે, માથા, તો એટલું બનાવ્યું. આખા ઘોડા બનાવ્યા તો કેટલા થાત?
બહુ બધા થાત તો.
એટલે જ ન બનાવ્યું. કેટલું રહ્યું આશીષ હવે?
એ તો 150 માઇલ છે.
પાછા ઉઠી ગયા બધા.
તો બધા કપડા ન બગડે તારા કેચઅપ વાળા.
સભ્ય પાર્ટી ચાલતી લાગે.
હા.
મજા આવી ગઈ ને?
હા.
તમારે કેમ થશે?
હમ.
હે?
હવે ખેંચાઈ જાય હવે.
ખેંચાઈ જશે?
હા.
શો?
હા, મંત્ર, કપડા કેચઅપ વાળા ના બગડે બેટા.
સંભળાય છે મંત્ર, ડેડી શું કે?
હા.
તે કે મને ટી શર્ટ કાઢી નાખ્યું?
ગરમી છે.
ક્યાં ગરમી હશે?
મેં હમણાં દીદી તો કોટ પહેર્યો એટલે.
પહેલા ચલ ટી શર્ટ પહેર. તાર પપ્પા એ જો ગાડીને થોડી વાર રેસ્ટ આપ્યો છે. કેટલી વાર ઊભું રહેવાનું છે? 5 મિનિટ. ગાડી કેવી સણસણાટી બોલતી જાય છે.
બહાર તો ખબર પડે.
બહાર ન થવું મારે.
સન સન કરતી ગાડીઓ બધી જાય છે.
આ બધા આવી ટુ વ્હીલ ને ઓપન કાર ને લઈને જાય ને ત્યારે તડકો ને ઠંડુ ને એવું નહીં લાગતું હોય?
તડકો હશે એટલે વાંધો ન આવે. કે સાલો તડકો તો પવન આવતો એટલે શાંત થઈ જાય.
એમ નહીં, આપણે આગળ હતા ત્યારે એટલે કેટલી ઓપન ગાડી ગઈ હે, તો ઈ વરસાદ હોય તો ગાડીમાં પાણી નહીં ભરાઈ જતું હોય?
એ ઓલ્ડ કારમાં કદાચ પછી પાણી ભરાય ને તો સક્શન મૂકેલું હોય, હોલ કાણો હોય, એમાં કાણા બહાર નીકળી જાય.
કેટલી ના તો આપણે હતા ત્યારે પાછળ ચાર પાંચ ગાડીઓ એવી હતી ઓપન ગાડી. મને એમ થતું તો આને આની કરતા તો પેક ગાડી હારી. આ સ્પેશિયલ લંડનમાં અચાનક તડકો, અચાનક વરસાદ.
આગળ ટુ વ્હીલ જાય ક્યાર નો લગભગ આપણે 50, 60, 70 માઇલ છે લગભગ.
હા, કે લગભગ એક કલાક દોઢ તો આ સભ્ય છોકરાએ ખાધું ને પછી નો જોડે ને જોડે છે.
એને કોઈ બેસી બેસી કોઈ શું થતી છે વિચાર તો કર, પગ આમ રાખી બેસવાનું, પાછળ બેસીને આમ ટટાર બેસવાનું છે, એ લોકોને તો કેમ બેસવાનું?
તોય જાય છે. મારે એમ કેવું તો જૂની ગાડી છે પણ આમ સ્પીડમાં ચાલતી છે.
પણ આર થઈ ગઈ પછી.
એને ઓપન થતું હોય છે. જો બીજી કાર છે ને, મને લાગે ઓપન થતું લાગે, કપડું ઉપર છે ને. કેવી છે કા? જીનકુડી, હા, જીનકુડી એવી.
રમકડા જેવી એવી.
આશીષ મહારાજની દયાથી પહોંચી ગયા હો.
હા, ફાઇનલી.
આટલી વારમાં આપણે ઇન્ડિયા થી શું કે લંડન થી ઇન્ડિયા પહોંચી જઈએ કે ઇન્ડિયા થી લંડન.
9-10 કલાક થઈ ગઈ, 10 કલાક, 10 કલાકમાં પહોંચી ગયા.
સભા થોડીક ગઈ હશે કીર્તન ભક્તિ ને એવું, બટ પહોંચી ગયા, વાંધો નથી હે ને.
મમ્મા મુસ્કુરાए, हम पहुंच गए।
મુસ્કુરાઈ, હમ લંડન પહોંચ ગયે.
ફાઇનલી ગુરુ મહારાજ હોલમાં આવે છે, તો એના સ્વાગત માટે હરિભક્તો બધા સ્વાગતમાં ઊભા છે. ગુરુ મહારાજની ગાડી આવે છે. જય સ્વામી, જય સ્વામી.
પ્રકાશ સ્વામી, મુનિ સ્વામી અને સર્વે વંદનીય ગુરુબંધો અને ભક્તો, બધાને હેતથી જય સ્વામિનારાયણ.
કૃપાથી રાજકોટ ગુરુકુળ પૂજ્ય શાસ્ત્રી મહારાજે
ઠાકોરજી માટે કેસર પણ લેતા આવ્યા છે હો, કે ઠાકોરજીની પૂજામાં.
મહારાજ, સર્વે વંદનીય સંતો અને સર્વે હરિભક્તો ને મારા પ્રેમથી જય સ્વામિનારાયણ. એ સંતોએ મને વાત કરી કે તમે કંઈક તમારા અનુભવ વિશે કે કંઈક વાત કરો, તો ઉપદેશ કરવાની પણ જરૂર ન પડે. એટલે ઘણા લોકો એ સ્ટેજ બહુ ગજવતા હોય, સ્ટેજ ચૂરા કહેવાય, પણ સ્વામીની એમ સૂત્રાત્મક વાતો હોય તો એક એક વાતમાંથી એમ કેવું રહસ્ય નીકળે. એટલે મહારાજે આપણા બધા પર અત્યંત કૃપા કરી છે. જય સ્વામિનારાયણ.
જમી લીધું આશીષભાઈ? ના ના, બાકી છે.